કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને આજ રોજ ખેરગામના દશેરા ટેકરી ખાતે હિન્દુ સંગઠન અને મુસ્લિમ સમાજના લોકોએ ભેગા મળીને દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી હતી અને આતંકવાદીઓ જે ભાષામાં સમજે તે ભાષામાં જવાબ આપવા માટે સરકારને અપીલ કરી હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં વિસ્તારના ધારાસભ્ય નરેશભાઈ પટેલ સહિત ભાજપના અનેક હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Hello, hello, hello. Bharat માતા કી વંદે વંદે.
આજ રોજ ખેરગામ ખાતે કાશ્મીરમાં જે અ, આતંકી કૃત્ય થયું છે તેના વિરોધમાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજે સાથે મળીને વિરોધ નોંધાવ્યો છે અને આવા જે વિકૃત માનસિકતાવાળા આતંકવાદીઓ છે એને હું અ, અ, ગ- સરકારને નમ્ર વિનંતી કરું છું કે એમના ઉપર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે અને એમને એમની જ ભાષામાં જવાબ આપવામાં આવે. અને હું તો કહું છું કે હવે પીઓકે લેવાનો પણ સમય પાછો આવી ગયો છે અને આ આતંકીઓને જ્યાં સુધી મોતને ઘાટ ના ઉતારવામાં આવે ત્યાં સુધી આ આપણી સરકારે શાંતિથી ના બેસવું જોઈએ. અને આજે આનો વિરોધ કરવા માટે હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને આગળ આવ્યું છે એ ખરેખર ખૂબ જ સારી વાત છે. અને અ, જે પણ ત્યાં મૃત્યુ પામ્યા છે અને જે પણ શહીદ થયા છે આપણા ભારતના વાસીઓ, એમને હિન્દુ મુસ્લિમોએ સાથે મળીને આજે ખેરગામ ખાતે શ્રદ્ધાંજલિ આપી છે. જય હિન્દ.
મેં અટલ બિહારી કશ્યપ. આપણે જે હમણાં અ, ઘટના થઈ છે કાશ્મીરમાં, એ બહુ કાયરતાપૂર્ણ ઘટના છે, જે પાકિસ્તાન પ્રાયોજિત હતી. એવી ઘણી બધી ઘટનાઓ આગળ પણ થતી આવી છે. એ ક્યાં સુધી હિન્દુસ્તાન સહન કરશે? હવે એ સહન કરવાનો નથી. હવે બધાનો એકદમ એ, એટલે સમજી લો અ, માથાના ઉપર સુધી પાણી જતું રહ્યું છે. હવે એકદમ અહીંયા બધા એક કાર્યકર્તાઓના, અમારા બધા જે હિન્દુસ્તાનીઓનો એક જ મેસેજ છે અ, માનનીય મોદીજીથી કે બસ હવે પાકિસ્તાનને છે ને આર ને પાર સીધો, ને સાથે સાથે ઘણો બધો આપણે જે હિસ્સો એનો પાસે દબાવેલો છે અને એને સબક શીખવવો પડશે, શીખવવો પડશે, શીખવવો પડશે. ને હવે સરકાર અ, નો એક્શન દેખાતો બી છે, લેકિન પ્રેક્ટિકલમાં દેખાવું જોઈએ, અ, એવી અમારી ભાવના છે ને.
વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા.